હવે આપણે હવે આજ વ્લોગની શરૂઆત કરી વળી છે આપણે.
હલો, હવે જઈ.
હવે બધે કરે આપણો શું વાક છે, બરોબર ને ચકુ? બધા વ્લોગ ચાલુ કરે આપણો શું વાક છે, બરોબર હે?
બોલો બોલો પપ્પા, બોલો બોલો.
હાલો તે હવે નીકળી, હવે જાય છે આજ ફરવા. આજ બુધવાર રજા છે એટલે.
હલો.
લઈ તો શીશો મિત્ર, લાલ શીશો.
આ વ્લોગ તારે જ બનાવવાનો.
અને હવે છે ને
બપોરે ક્યાં જમવાનું
હા.
બપોરે ક્યાં જમવાનું? કોને લેવા ચકુ? તારે પેંડા લેવા હે?
માં.
કેટલા લેવાય બોલો? હાલો, હે બે લેવા હે?
બે. બે. હા.
હાલો તો હમણાં હે ને ક્યાંક, હાલો ક્યાંક દુકાને ઊભી રાખીએ આપણે અને ક્યાંક પેંડા લઈ લઈએ, બરોબર ને?
હા. અમે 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 કાકાના બેટા, પપ્પા કાકાના બેટા, અમે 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 કેટલી બોલવી.
હા, તઈ કેટલી ભૂલ લઈ ગઈ જાય. આવડા આવડા ખટારા અહીંયા મને થાય એટલે ધૂળ તો ઉડે જ ને. ચકુ, જો જો કેવડો બધો ખટારો હતો.
ઓય અગોડાલે કટાને. હા, મને તો ભૂલ હોઈ.
હે ચકુ, હવે તો આ પુલ હવે કેદી બને? હવે એને
અમે પેલા લેવા જઈ હતી
કેટલા વરસ થઈ ગયા, પુલ બન્યા જ નથી જોતો ખરા.
અને હું મોટી કેવડી કેવડી મોટી થઈ ગઈ.
તઈ મારે
અને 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 અમે અમે પગે લાગવા જતી, પેલા લેવા જતી.
ચકુ, આપણે ક્યાં પગે લાગવા જઈએ આપણે?
આઠ.
તો હવે હે ને જો આ પુલ હે ને, જો પુલ આમથી આમ ચડીને ને આમ જવાનું થઈ છે આપણે. હવે હું કામ બતાવી
આપણી જોડે.
મમરી ડોયરી
જય બાપા કી જય.
કોણે મમરી ડોયરી?
બે.
ચકુ, તારે આવું જ કરવું બેન? તારે આવું હે?
હા.
એવું ના કરાય કેવલા.
જય બાપા કી જય.
જો આમ જો ઓલો પુલ રહ્યો ને એટલે જો ત્યાંથી ચડીને આમ આમ ઉતારવાનું રહેશે પછી એમ.
હમ.
પપ્પા,
હા હા,
આ ઢાર.
મમ્મી જોઈ હું બચી કઈ જવાની.
એવું ન કરે ચકુ. મમરીનું આપણે ગાડી એને સાફ રખાય. આપણે આ ગાડી સાફ રખાય કે ન રખાય?
દાદા,
હા, ગાડી સાફ રખાય આપણે, સમજી ગઈ?
દાદા.
ઓલા રિક્ષા વાળા બાપા તમારા સામે જોતા ફોન આ.
હા, ક્યાં બાપા? કેરી કોને લેવી છે ભાઈ? કેરી
મારે.
કેરી
મને લેવી.
આયા, કેરી વાળા હવે હે ને સીઝન ચાલુ થઈ ગઈ કેરીની, તે બગડા છાંટી હવે.
મને ખાવી.
ચકુ, તને બહુ મજા આવે કેરી ખાવાનું?
હા.
બહુ જ મજા આવે.
હા.
ચાલો આપણે વળતા હે ને ગ્રીન ચોકડી હતી હે ને લેતા જઈશું. કાકાના કાકાને કેવું હે?
હા.
કાના કાકાને કહી દઈએ ને કે કેરીનું ખોખું અમારે આટલું લઈને રાખો. હું કહી દે અને કે કાના કાકા અમારે આટલું કેરીનું ખોખું રાખજો લઈને.
હા. પપ્પા, મને કેરી ખાવી.
કેરી ખાવી હે?
હા.
હાલો લઈ દેજો. તને મિતા ભાવે કેરી?
હા.
જતા તને આવે ને? તમે એલા રખડવા આવ્યા? આવી ગઈ ચકુ.
હા.
ચોટીલાનો ડુંગર જો આમે દેખાય.
Hello guys.
જય ચાઉનમાં, જય ચાઉનમાં.
Hello guys.
Chotila ભોગી ગયા છે અમે ભાઈ. ચોટીલા
મને કેરી ખાવી પપ્પા.
કેલી આવી જાય બાપા? હે હા, મારી કેલી આવી જાય.
પપ્પા, મારે મને કેરી ખાવી આમ કરી.
ફાઇનલી ચોટીલા ભોગી ગયા ભાઈ અમે. મારી ચકુને કેરી ખાવી હે.
હા.
હવે વર્તા જોઈ, હવે વર્તા ગ્રીન ચોકડી એકાદું ખોખું લેતા જાય, બીજું શું થાય?
કોનો આયો? આયો.
મોટો જબરો ડેમ ભાઈ તો અહીંયા ચોટીલામાં અહીંયા.
પપ્પા, આયા ટાઈમ નતું.
જય ચાઉનમાં, જય ચાઉન.
કાંઈ ડેમ કેમ બંધ હશે?
હે ડેમ પાણી પાણી રાખવું હાટું
ડેમ. હા, બંધ કરાવવું એટલે પાકિસ્તાનમાં.
ક્યાં? ના ના, આ તો કેટલા વર્ષ પેલા ઘણું થઈ ગયું આને.
આ તો અત્યારે હે ખોદેલું માં.
ના ના ના, હતો જ આખો દેલો અહીંયા. ચોટીલા ભોગી ગયા. આપણે તો જવું હોય બાયપાસ,
બાય બાય.
આપણે જવું હોય થાન ઉપર રાણીપાટ ગામ. હવે વર્તા જોઈએ, હવે ટાઈમ મળશે તો ચોટીલા જાશું, તો તમને દર્શન કરાવશું.
અને આ નથી અડવાનું, અને આ નથી અડવાનું.
બાકી અત્યારે તો નીકળાય છે સ્પેશિયલ દાદાએ ચોખા કરવા હાટું. ચોખા તો નહીં પણ એમના પગે લાગવા હાટું
Hello guys.
પગે લાગી આવી. કાં ગાઈસ, મારી ચક્કુ નહીં જો, મારે ગાઈસ બોલતા આવડે. કેતો ચક્કુ?
Hello guys.
Hello guys.
Hello guys. હવે અમે
મારા છોકરાઓને બહુ શોખ વિડીયાનો બનાવવાનો ભાઈ. હવે મને તો કાંઈ શોખ છે નહીં, પણ હવે આ છોકરાઓને છોકરાઓને એને બહુ શોખ વિડીયા બનાવવાનો.
કેવું લાગ્યું? કેવું પગમાં લાગ્યું?
યુટ્યુબ અમારે શું હોય હવે.
પપ્પા, મારે કેરી ખાવી.
હા ચકુ, સોરી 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 ચકુ, સોરી ચકુ.
મારે કેરી ખાવી.
હાલો ચોટીલા, ચોટીલામાં એન્ટર થઈ ગયા ભાઈ હવે.
પપ્પા, તમારે ગ્રેટ કરો તો હજી કઈ પાછે.
ના મેં નખ નથી કાપ્યા ચકુ, આજ ભૂલાઈ ગયું, મોડું થઈ ગયું ને એટલે નખ કાપી વારશું હવે.
એ હાલો, હવે કઈ જોવા જેવું.
હાલો ચોટીલામાં એને એન્ટર થઈ ગયા ભાઈ. બહાર નીકળીને પછી ડુંગર બુંગર પણ એમ છો ભાઈ થાનમાં તો, થાનમાં ડુંગર ડુંગર
હેલો ગાઈસ. ઉતારો ઉતારો ફટાફટ. હા હા. ભાઈ બોલ.
ભાઈ ભાઈ આ મોજા. હા.
મોજા
આ જો કે ઉડી રહ્યું અચાનક જેવડું આમ નાગડી જેવું. એ નાગણી આવે
મોજા
આ
હા મોજા. લાઈક કરજો કે લાઈક કરજો.
છે हम अभी अभी હિન્દી તો આ હિન્દીમાં નહીં આપણે
આપણા ગુજરાતીમાં વ્લોગ ચાલુ મિતા, હિન્દીમાં આપણે નથી વ્લોગ બનાવવો આપણે.
હા યાર, હિન્દીમાં આવડે યાર.
હા, આપણે એ ગુજરાતીમાં બોલ ને, હિન્દીનું ક્યાં ફાફા કરે તું હવે? બોલો લ્યો, હા, હવે હિન્દીના ફાફા હોય ને અમારા હવે મિતાને હવે હિન્દી હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરો.
મને બધા જાણી ભાઈ.
હવે તો એને બીજી ચેનલ ચાલુ કરવી ગઈ છે હવે. હા, તો કેમ કે અમારે હવે હીરુની છે, હીરુની ચેનલ છે, એટલે આમાં તો અમારે તો એને ગુજરાતીમાં જ વ્લોગ બનશે. હો મિતા, હા, તો જો અમારે ગુજરાતી ચેનલ છે Heeru family vlog.
હા હા, પાણી દે, પાણી
Heeru family vlog subscribe કરજો અને જોતા જઈજો.
પાણી દે
અને અમારે મિતાની ચેનલ એને પછી બનાવી દી છે, એ સ્પેશિયલ એના એને હિન્દીમાં જ વ્લોગ આવશે એના.
પાણી.
એ ઘરે ને ઘરે વ્લોગ બનાવશે એ, અમારા પાથો ને બધા વ્લોગ બનાવશે ઘરે ને ઘરે.
મારી માથે ટોયરું પણ
हम तेरो बहुत बहुत होशियार है
અરે હજી પીવું હજી.
હા હા હા, બોલ તો.
हम लोग है ना, हम तेरो होशियार है, वो पाके है।
બહુ પાકે. આ તો તારા બોલો હવે.
આ બોલો આજો કે તો વ્યૂ આવશે,
હવે બોલો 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 બોલો.
એ મને શોખ જ નથી બ્લોકમાં જરાય.
કા?
યુટ્યુબમાં આવશે. બોલ, તમારા ભાભી કેમ નથી બોલતા?
હા હા, તું ફેમસ થઈ જઈશ
મારે ફેમસ જ નથી થવું.
એમ. ચકુ, તારે ફેમસ થવું છે? તારે ફેમસ થવાનું છે?
એને મોટી થઈ તું એને બહાર નહીં નીકળી શકે એટલા તારા ઓલા સબસ્ક્રાઇબર હતા.
હા, મારે તમને ખાવાનું છે.
અમારે ચકુને, અમારા કોઈને ફેમસ કરો કે ન કરો, અમારે ચકુને ચકુને ખાલી એને ફેમસ કરી વાળો અમારે ખાલી.
જતા એ જતા અંજુ કાકી ખાલી રસોડામાં ફેમસ છે ને એટલું ઘણું છે, બ્લોકમાં નથી થવું.
હા,
ખાવાનું તો ભાઈ તું સારું બનાવે છે
હા પપ્પા, તો હે ને એ મમ્મીને કાંઈ સરપ્રાઈઝ ન દે.
એમ.
હા લે,
નથી શોખ તને લે વિડીયો આમ આમ તને નહીં તો થયું બીજું હું થાય?
ના ના,
હે મિતા, આપણે વ્લોગ બનાવશું આપણે હવે.
હા યાર, બાકી ટીમ બનાવી.
અમારી ચકુ જો પાછળ હુઈ ગઈ, તો દેખાય.
આટલું ને સેટિંગ બનાવ્યું.
અમારી ચકુ બપોરે તો અત્યારે તો એસી બેસી બંધ છે ભાઈ. કાચ બાચ ખુલ્લા આયા, કેમ કે ટાઢો પવન આવે મસ્ત મજાનો, ટાઢો હવા ખાય.
હા, રીંગણા બટેકા, રીંગણા બટેકા.
પછી બપોરે પછી દાદા વર્તા આવશું ને પછી હવે એને એસી ચાલુ કરશું.
એ હવે બંધ કરો ને, આમ મંડો હલાવા.
હા, ચાલો હવે મળીએ આગળ. હવે દાદા એ જઈને ને હવે પાછા ભોગશું. હવે થાન ભોગવા આવ્યા એ, હવે થાન ભોગી ગયા એ,
આ એ ખબર નથી પડતી, આ છોકરી મારી લઈ છે તને.
હવે દાદા એ મળીએ.
બે છોકરી મારી લઈ છે તને ખબર ના પડે.
હાલો ભાઈ, ફાઇનલી જય.
જય જય જય.
પોગી ગયા ભાઈ ચોથા બાપા.
બોલો યાર.
અમારા ચોથા બાપાનું સ્થાનક આવી ગયું છે.
જય.
ઓ આ સ્થાનક દેખાય અમારા ચોથા બાપાનું તો દેખાય.
ચકડી ચકડી. ચકડી કરે.
જય.
કયો
પેલા ગામમાં ઉપર જઈને બરફ લઈ આવી, ટાટી ટાટી છાશ પીશું અને પછી કાંઈક હવે કરશું કાંઈક ખાવા પીવાનું, હવે શાક રોટલા કે એવું કાંઈક હવે.
જોય. પવન. ચકી ચકી પવન.
હા, તો બીજું તો શું હે, શાક રોટલા જ મજા આવે જંગલમાં.
પવન.
આ પાછું તો આમ જ જવાનું,
હલો જય
હે,
આમ જ જવાનું. એ
ટેક્સી.
બડપ બડપ લેવા જાવ પેલા, જતા પેલા
બરફ લેવો
હેલો બ્રેક.
મોડે મોડે.
એટલે ભોગી ગયા દાદા એ
તો આ કાંઈ બીજું કાંઈ નહીં કરું. થઈ ગયું.
બરફ લઈ લીધો હવે ભાઈ. હવે પાણી બાણી કરશું ટાઢું હવે.
બરાબર.
અરે લાઈટ કાઢ.
આ દસ રૂપિયા કોના જોતા હે?
પંખા જો અમારા દાદા એ પંખા તેને કેટલા મેકેલા એ અમારા હાટું,
અમારા હીરુ એ મને કીધું ને એટલે મારા હીરુ દેવા આલ્યા. હીરુ આલ્યા
હે
પવન આવે ને એટલે.
દે દે, એક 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 એને છીક લઈ દે, દે દે
અમારા દાદા બેઠા રણમાં હાવ જંગલમાં.
મને એ નથી જોતો, વાતો જોતો.
લઈ તો મિતા
મોટો જબરો પંખો ભાઈ, મોટો જબરો પંખો, મોટો જબરો પંખો.
દે દે બેનને, રોડાવાની નહીં.
લાઈ.
જતા
હા તો આમાં હા
તું ઉતરીને હે ને ગેટ ખોલી આવ દાદા. આપણે
મમ્મી, મારે બોલો ઉઠા આવું.
આપણે ગેટ ગેટ
હા, હાલે મિતા, થોડીક મને છૂટી આપો. એટલે જો ડાયરેક્ટ
ક્યાં એમાં
ગેટ ખોલી આવું.
હા ભોગી ગયા દાદા એ આવી ગયો અમારા દાદાનો ગેટ. જો જતા પેલા હે ને આ દરવાજો બંધ કર પેલા,
ગેટ. હા,
અને આખો ખોલ.
દરવાજો બંધ કરીને અંદરથી ને જામ ખોલ આમ.
કઈ વાંધો.
હાલો,
મારો કેવો ટકોનો બોલ આવી જોઈ જો.
પાછી બોલી જોયું, બોલી ને પાછી.
આઈ તું મને
અમારે અહીંયા કેટલા આવા પંખા છે દાદા મેં એક જ અમારા હાટું પવન આવે ને એટલે.
હા
બરાબર ને મિતા? કા કેટલા પંખા મેકેલા હે?
નહીં મારો.
હે અંદર વહી જાય પેલા રે અંદર. રોટલા ચાલુ ભાઈ. હા હા, આના જેવી મજા ન હોય ભાઈ. હા, દેશી ભણો ભાઈ, દેશી ભણવો. હા હા, અમિતા મજા આવે ને ખાવાની? હા ભાઈ, મિતા ક્યાં આવી ગયા ચક્કુ આપણે જમવા? આપણે
લંબા.
મજા આવે ચક્કુ તને જમવાની?
હા.
મમ્મી આપી દે.
મારી પાસે કેમ આવી ગઈ ચકુ તું ખાવા?
એટલે મારે કેરી તે આટલે આવતી ગઈ.
હે, કે છે?
આ કેરી તે આટલે આવતી.
આ લાલ કીડી ઓલ રોટલો.
કેડી હતી? સારું લ્યો, ચાલો ખાઈ લ્યો.
આ કોણ? તારે જોઈએ કે?
ડુંગળી ભાવે ચકુ તને?
હા.
ડુંગળી ભાવે?
હા.
હાલો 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 હાલો.
ગયો તો ગયો. તારા ચપ્પલ ધોઈ દો. એક ઓલી બી હતી, ઓલી દારૂ છે, સ્મેલ આવ્યો ઓલી એપલ.
આપણે સોડા પીધી, વીડિયો ઉતાર્યો નહીં.
અમે પી છીએ હવે. તારે આ નથી પીવું?
વાહ ભાઈ વાહ,
લઈ.
તમાર.
એક નંબર છે ને. વાહ ભાઈ વાહ. હાલો હવે સોડા પીને નીકળી.
અરે અમે આયા આવી ગયા.
કહું
ક્યાં આવી ગયા આપણે?
આયા ગાઉ લેવા.
ઘઉં લેવા આવી ગયા છે. ગાડીમાં ઘઉં મીંડા ભરાવા ભાઈ.
ઓલો ભાઈ ઓલો આવી.
હા, ઘઉં આવી ગયા ગાડીમાં.
ટમાટા લેતા રહી.
એ સમોસા નથી ખાવા.
ચમોચા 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 ચમોચા.
સમોસા લેતા આવશો? સમોસા ખવાય.
કોને ખાવા સમોસા?
સમોસા. મમ્મી, મારે બહાર.
માં છે પડેલું જોઈ જોતો રહી.
ઘઉં આવી ગયા ગાડીમાં ફૂલે ફૂલો ભાઈ. કાકો
ચકો વિડિયો બનાવે. હીરો વિડિયો.
હવે વિડીયો એને નીંદર આવી
હાલ હાલ હાલ, જા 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 જા, હાલ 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 હાલ.
પોગી ગયા રાજકોટ હો ભાઈ ઘરે. હવે રાજકોટ પોગી ગયા ભાઈ.
કેવી ખતરનાક, બહુ ખતરનાક કેમ લાગી છે ને માર મિતાલી ભાઈ નો આવાજ.
હાલ હાલ હાલ. હલો, અમે આયા ગાય અમે અમે આયા ઓવર આવી હતી.
મિતા વિશાલ ડાયો.
ભાઈને માથા ભટકાય.
ફાઇનલી પોગી ગયા ઘરે ભાઈ. હાલો આવી ગયું આપણું ઘર,
એ શરમ
આવી ગયું ઘર આપણું.
મને તો બહુ. આ ઓટો આપણે ગયા ત્યારનો ચાલુ છે
તમને યાર
હા, આવી ગયું. હાલો ઘર આપણું ઓ ભાઈ.
પણ હજી નથી પૈતો.
તો વાસ છે યાર. બતાવી દીધા, બતાવી દીધા. એ થપ્પો હીરવાનું.
એ બાપુ બોલાવે.
હાલો પોગી ગયા ઘરે. હવે ઘઉં ઉતારી લઈએ હવે.
Home to home, my home પોગી ગયા અમે.
એવું બધું કઈ.